મિત્રો, આ રાજા ખાવાનું ખાતો હોય છે ત્યારે એનું ખાવાનું માટી થઈ જાય છે. તો આ રાજા જલ્દીથી પાણી પીવા જાય છે તો એનું પાણી પણ રેત થઈ જાય છે.
તો પ
પછી આ રાજા એના નોકરને બોલાવે છે અને બોલે છે, મેં તને ખાવાનું લાવવાનું કીધું હતું પણ તું માટી કેમ લઈને આવ્યો છે? તો આ નોકર બોલે છે, માલિક, હું તો ખાવાનું જ લાવ્યો હતો.
તો પ
પછી આ રાજા માટલા જોડે આવીને પાણી પીવે છે તો પાણી પણ ભૂસું થઈ જાય છે.
પ
પછી આદમી આવીને બોલે છે, સાહેબ, મને લાગે છે આ કામ તમારા કોઈ દુશ્મનનું લાગે છે. તો આ રાજા એને કોલરથી પકડીને બોલે છે, હું તને સો સુધીનો સમય આપું છું, ગમે તે કરીને મારા દુશ્મનને પકડીને મારા સામે લાવજે.
તો પ
પછી આ રાજા ખેતરમાં આવીને ખજૂરને હાથ લગાવે છે તો ખજૂર પણ સળગવા લાગે છે.
તો
એટલામાં જ આદમી આવીને બોલે છે, રાજાજી, તમે સવારના જે વસ્તુ ખાવા જાવ છો એ રેત બની જાય છે. તો મારી નજરમાં એક તપસ્વી બાબા છે તો હું એમને બોલાવીને લાવું છું.
તો
પછી આ બાબાને બોલાવીને લાવે છે.
પ
પછી આ રાજાજી જોડે બહુ ખરાબ થાય છે, પણ એ જોતા પહેલા હે મહાકાલી માતા, જે વિડીયોને એક લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દે, એના ગયા કોઈ દિવસ દુઃખ ના આવવા દેતી.
પ
પછી આ રાજાને એક છોકરા જોડે લઈને આવે છે.
દર.
દરઅસલ રાજાએ ખાવાનું આપ્યા વગર એક છોકરાને ચાર દિવસથી બાંધીને રાખ્યો હોય છે.